ડભોઈ તાલુકા સેવા સદન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારની આગેવાની હેઠળ કરવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકા તથા નગરના જનમાનસમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા વધે, લોકો પર્યાવરણ સુરક્ષા કાર્યમાં સહભાગી બને તે હેતુથી આ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. માનવીની જીવન વ્યવસ્થામાં સુધાર આવે, સાથે પર્યાવરણના સામેના ખતરાઓમાં ઘટાડો થાય. પર્યાવરણ જાળવણીથી જ ભરપૂર વરસાદ, વનરાજની લીલીછમ ચાદર, શુદ્ધ હવા, પ્રલયકારી પૂરનું નિયંત્રણ, ભૂગર્ભ જળ તળની યોગ્ય સપાટીની જાળવણી, પશુધનને યોગ્ય માત્રામાં ઘાસચારો, રોજગારીની ઉપલબ્ધિ, પ્રાકૃતિક તત્વોની જાળવણી કરી શકાય છે. સ્વચ્છ ડભોઈ, હરિયાળું ડભોઈ બનાવવાના સંકલ્પ સાથે ડભોઈ તાલુકા વહીવટીતંત્ર દ્વારા ડભોઈ પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, ડભોઈ નગરપાલિકા તથા ડભોઈ વનીકરણ વિભાગની કચેરીના સંયુક્ત ઉપક્રમે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મામલતદાર પ્રતીક સંગાડા, ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકાના ઓએસ મહેશ પરમાર, ફોરેસ્ટ અધિકારી કલ્યાણીબેન ચૌધરી, જીતેન્દ્રભાઈ બારોટ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બાકી છે ને? કયું છે?
બાકી. ચાલો હવે આવી જાઓ. આજ રોજ અ, ડભોઈ તાલુકા સેવા સદન ખાતે તાલુકા કક્ષાનું એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય પ્રાંત સાહેબ, સીઓ સાહેબ અ, નગરપાલિકા તથા મામલતદાર કચેરીના તમામ સ્ટાફ દ્વારા અ, કચેરીના પ્રાંગણમાં જ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, અને જેનું જતન કરીને અ, જે આખું સેવા સદનનું પ્રાંગણ છે તે અ, સારી રીતે સચવાય અને જળવાય તેના માટે પ્રયત્નો કરવામાં આવશે.